જામનગર જિલ્લામાં ચાલુ વર્ષે ભારે વરસાદના પગલે રણજીત સાગર સહિતના જળાશયો ઓવરફ્લો થયા છે. હાલ જે રીતે ઉપરવાસના વરસાદના પાણીની ભારે આવક જુદા જુદા ડેમોમાં થઈ રહી છે, ત્યારે રણજીત સાગર ડેમ અને વાગડિયા ડેમ ઓવરફ્લો થયા છે અને અનેક જળાશયો ઓવરફ્લો થવાની તૈયારીમાં હોય ત્યારે તંત્ર દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. જ્યારે સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા આપવામાં આવેલી વિગતમાં આ બંને ડેમો ઉપરાંત ત્રણ જેટલા ડેમ સપડા, ફુલઝર અને રૂપારેલ ડેમ નેવું ટકાથી વધારે ભરાઈ ચૂક્યા છે. આ ઉપરાંત વોડીસંગ ડેમ એંસી ટકા અને સસુઈ ડેમ સિત્તેર ટકા ભરાયો છે, જ્યારે ઉમિયાસાગર ડેમ પણ ઓવરફ્લો થયો છે. ત્યારે આ તમામ જળાશયોની હેઠવાસ નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા તાકીદ કરવામાં આવે છે અને માલધારીઓને પણ પોતાના ઢોર પશુઓ નદીના પટમાં ન લઈ જવા માટે તાકીદ કરવામાં આવ્યા છે. હજુ પણ ઉપરવાસની આવક ચાલુ હોવાથી અનેક જળાશયો ઓવરફ્લો થવાની સંભાવના હોય ત્યારે લોકોને સતર્ક રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
જી જી મેડમ.
હું શિલ્પાબેન કણસાગરા, કાર્યપાલક ઇજનેર, જામનગર સિંચાઈ વિભાગ, જામનગર. અમારા વિભાગ હસ્તક જામનગર જિલ્લાના ફ્લડ કંટ્રોલનો twenty four by seven flood control room કાર્યરત છે અને એમાં અમે જામનગર જિલ્લાના બધા ડેમો ઉપર કંટ્રોલ રૂમમાં કાર્યવાહી કરવામાં આવે છે. હાલમાં જામનગર જિલ્લાના બે ડેમો ઓવરફ્લો થઈ ગયા છે, રણજીત સાગર જે કોર્પોરેશન હસ્તકનો છે અને વાગડિયા જે રાજ્ય સરકાર હસ્તકનો છે. બાકીના જે બે ડેમ છે, ફુલઝર કોટડા બાવીસી અને ઉમિયા સાગર, એ બે ડેમ રૂલ લેવલ સુધી ભરાયેલા છે. એટલે જ્યારે જ્યારે પાણીનો આવરો હોય ત્યારે એ બે ડેમના દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવે છે. એટલે લોકોને સાવચેત રહેવાની અમારા તરફથી અપીલ છે કે હાલમાં ચોમાસું સક્રિય છે અને વરસાદ બધે પડી રહ્યો છે, તો પાણીની આવક થાય તો નદીના પટમાં અવર જવર ના કરવાની અમારા તરફથી સૂચના છે, જેથી કરીને કોઈ અકસ્માત ના થાય. માલઢોરને પણ નદીના પટમાં ના લઈ જવાની સૂચના છે. બીજું કે જામનગર જિલ્લાના જે ડેમો છે એમાંથી ત્રણ ડેમ, સપડા, ફુલઝર એક અને રૂપારેલ, એ ત્રણ ડેમો નેવું ટકા સુધી ભરાયેલા છે. એટલે હવે જ્યારે વરસાદ પડશે તો એ ડેમ પણ ઓવરફ્લો થવાની શક્યતા છે. હોળીસંગ ડેમ છે એ એંસી ટકા સુધી ભરાયેલો છે અને સસોઈ ડેમ સસોઈ ડેમ પણ સિત્તેર ટકા સુધી ભરાયેલો છે. એટલે હવે જે ડેમો છે ભરેલા છે, એટલે વધારે વરસાદ આવશે એટલે બધા ડેમોમાંથી ઓવરફ્લો થવાની શક્યતા હોય, બધાને સાવચેત રહેવા સૂચના છે.